Har Har Mahadev, કેમ છો? મજામાં? મજામાં તો છો? તો અમે હવે જઈશું ભગુડા. હાલો તો ફોર વ્હીલમાં. ખોલને લા.
એ કયું ગીત હારું? લોલમ લોલ.
યાર, એટલી બધી આગ મારી તો ફાટ ગઈ.
કેમ એમ થતું હતું દિલીપભાઈ?
હે?
કેમ એમ થતું હતું?
કોના ખબર યાર, આ પહેલી વાર હું એની વાંહે બેઠો.
એટલે આ રસ્તો.
કા સીટ બેલ્ટ બાંધી લો, કા હવા ચેક કરાવી લો. બાકી આ તૂટ તૂટ કરતું બંધ કરો.
હવા છે, હવા.
તૂટ તૂટ તો ઓલાનું વાગે, સીટ બેલ્ટ નું. એ ક્યાં મારવાનું હોય?
એક સિસ્ટમ મારી હાથે હાથે બંધ થઈ. દાદા, કઈ લાઈન લેવું?
દાદાને કઈ વન મારને. તો હાલો ગાઈસ, ભગુડા પહોંચી ગયા તો તમે કન્ટિન્યુ રહેજો. અને હવે આપણે જઈશું મંદિરે દર્શન કરવા.
બધા હારે બધા વાત કરવાની હોય એમ નહીં, બધી ઘણી વાત કરવાની.
પણ એટલું તો કેવું ને પછી ચાલુ કરો દિલીપભાઈ તમે.
બોલો હાલો
હાલો હાલો પછી
હાલો તો ભાઈ
હાલો હાલો. ઉડી ગયા છે ને બહુ થાકી ગયા છે, જેમ કે હાલીને આવ્યો એનાથી વધારે થાકી ગયા એવું બધું.
હવે આપણે જઈશું મંદિરે.
હાલીને આવ્યા એવું ફીલ થાય છે.
ફોર વ્હીલમાં તો એવું થાય છે.
અરે એમ નહીં કહેવાનું એવું વીડિયો.
શું વાત છે દિલીપભાઈ, અહીંયા દુકાન એકી હતી નહીં પણ અત્યારે બધી બની ગઈ છે, ફૂલ નવું થઈ ગયું છે. જુઓ તમે આ બધું. અહીંયા બહુ શાંતિ છે ગાઈસ. અને હવે અમે જઈશું શ્રીફળ વધેરવા.
આવે છે.
આ ગેટ તમે જોઈ શકો છો.
એ હાલે દિલીપ, મારે નથી
હાલે તો પકડ થોડાક વીડિયો લઈ લઈએ. શ્રીફળ હજી અમે વધેર્યા નથી, પણ જુઓ તમે અહીંયા નજારો. અમે હવે જાય છે ચા પીવા. તમે જુઓ અહીંયા ચા પીવાનું ઓલું છે ઓલામાં, જુઓ તમે ગાઈસ. જો આ લાકડું અમારે ઉપર પડ્યું હતું, એટલે આ પડ્યું નહોતું પણ બચી ગયા. અહીંયા ભગુડા આવ્યા છે એટલે લાકડું ઉપર થયું છે. અહીંયા બધા બેઠા છે દિલીપભાઈને. તો કઈ કહેશો ભાઈ તમે,
કુલદીપભાઈ,
કંઈક જણાવો તમે.
કુલદીપભાઈ પોતે,
આ કુલદીપભાઈ
કુલદીપભાઈ પોતે
બોલો
કાક તો બોલો.
શું બોલી
હું બોલીએ, બોલો ને તમે કયો એ બોલીએ.
તમે કયો એ કરવા તૈયાર.
હા
ભાવનગરથી તો તમે ભગુડા આવ્યા, એમાં તમને શું અનુભવ થયો? તમારો અનુભવ જણાવશો ભાઈ?
હા,
અનુભવ આ થાકીને કંટાળી ગયા. હવે હાલીને આવ્યો હોત ને તો સારું હતું એમ.
2 મિનિટ, 2 મિનિટ ઉભા રહ્યો. હવે બોલો, માઇકમાં બોલો.
એટલે ભાઈ બહાર જઈને રાખો ને, બહાર જઈને રાખો ને.
બહાર જઈને રાખો.
હા
પક્કું પાક્કું ને?
બાપ.
તમારે કઈ કેવું?
એટલે પણ આપણે બધા ઓલા
હા ભાઈ, તો વડીલ છે.
બે શબ્દ આપણે કહીશું.
બોલો ને.
હા ભાઈ ને
ટોપી વાળા ભાઈને પૂછ.
માઇક તો ચાલુ જ છે ને? બોલો બોલો.
માઇક શરૂ કરી લેજો પહેલા ટેસ્ટ.
હા બોલો બોલો. શરૂ છે, હાલો બોલો. તમે ઓડિયો કઈ
વ્યવસ્થિત ઓડિયો આવે.
ઓકે ઓકે,
ઘટે ને.
બધા ભાઈઓને મારા નમસ્કાર, આભાર.
જય શ્રી કૃષ્ણ,
જય મોગલ.
મારે બનાવી નથી
જય માતાજી, જય મોગલ. દેખાડો માતાજીનું મંદિર. વિડીયો ગમે ને? વિડીયો ગમે ને? હર્ષદનો વિડીયો ગમે ને તો લાઈક કરવાનું ન ભૂલતા.
પણ ન ગમે ને તોય કરી દેવાનું,
ન ગમે ને તોય લાઈક કરી દેજો, તો ડિસલાઈક કરજો, પણ કંઈક કરજો.
ઊંધી લાઈક કરવાની.
અને છે ને, હા ઓલા કેમ, હા ઓલા ઘણી
ચેનલમાં આવ્યા છો તો કાંઈક કરીને જઈજો.
તમે આવ્યા જ છો તો
ઘણી વાર બધા કે, ઘણી વાર બધા ચેનલમાં જો આવ્યા જ છો તો સબસ્ક્રાઈબ કરી દો ને. મારો ભાઈ,
તમારે દબાવવાથી અમને સપોર્ટ મળશે વધારે.
મારો ભાઈ બહુ બળ કરે આ ભાઈ, બહુ બળ કરે, બહુ એટલે બહુ.
અતિશય
જ્યાં જોવે ને બ્લોગ. હવે સબસ્ક્રાઈબ કરી દો ભાઈ.
હવે અમે કંટાળી ગયા છીએ,
હવે અમે આનાથી કંટાળી ગયા, હવે તમે સબસ્ક્રાઈબ કરી દો.
આ ઊભા રહી તોય વિલોગ.
તું તો ગાઈસ ને, તું તો તારા ગાઈસ ને બે શબ્દ કે ભાઈ, અમે તો બહુ કીધું.
હું તો બ્લોગમાં કીધા જ કરું, તમે કહો તો સારું લાગે ને.
એટલે તું તને તો દેખાડતો જ નથી, અમને જ નકરા તારા વ્લોગમાં દેખાડે.
એવું ન હોય, થોડાક તમને લેવાનું હોય ને, નકર એને એમ થાય કે આ બધા એકનું એનું એનું બતાવ્યા કરે.
તો
ભગુડા આવ્યા છો તો ભગુડાની કુદરતી આમ સૌંદર્ય દેખાડો તમારા
તો તમે જુઓ ગાઈસ,
એ ભાઈ નાળિયેરી દેખાય ને, નાળિયેરી જો
ગાઈઝને. આમ નાળિયેરી જોવો એને કઈ.
મંદિર દેખાય, મંદિર દેખાય,
મંદિર મંદિર એક વાર હતો પછી બહુ ન હોય.
ભવન તો દેખાય, ભવન તો દેખાય, ભવન તો દેખાડ્યો જ નહીં ભાઈ.
અહીંયા જાવી ને હમણાં. તો ગાઈસ હવે અમે પ્રસાદી લઈ લેવી, બહુ ગળદી છે, તમે જુઓ.
તો ફોન ઉપર રાખ ભાઈ, ઉપર રાખ. માં પડી ગયો.
તો ગાઈસ હવે અમે પ્રસાદી લઈ લેવી અને બહુ ગળદી હતી એ માટે ઓલા પણ બેઠા હતા. તો હવે તમે ગળદી તો જુઓ તમે, આટલી બધી લાઈન મોટી છે અને જમવામાં પણ બહુ.
આપણે લાઈનમાં રહી જશું ભાઈ.
હા હાલો, તો હવે લાઈનમાં ગોઠવાઈ જવી ગાઈસ. હાલો તો જમીનથી લાઈનમાં મળીએ. તો ગાઈસ અહીંની પ્રસાદી જુઓ તમે.
પ્રસાદી નો લેવાની, પ્રસાદી લઈ
તો ગાઈસ હવે અમે ભગુડાથી નીકળી છીએ. આ પરુલ, આ ભાઈ અને આ દિલીપભાઈ અંદર બેઠા છે, જુઓ તમે.
Hello guys, welcome to
ચાલો હવે તમને રસ્તામાં જઈને મળવી. તો દિલીપભાઈ સકડો ગયો.
સકડો. એ સકડો
દિલીપભાઈ
બોલો ને,
આ ફૂલ આંખો ને દિલીપભાઈ એકવાર કેવી હાલે જોઈવી, કેટલી હાલે?
બોલે ચાલે.
હું વાત કરો.
બારી ખોલવી બસ ખબર પડી. એ દેવે આજા આજા
સાઉન્ડ સાઉન્ડ ધીમું રાખો. ઘડીક બંધ કરી દો ને સાઉન્ડ. Copyright is very. આ છે ને સીએનજી નામાં બની ગયા.
એ તો અહીં
વગર કોણે બનાવ્યો?
રસ્તો આ લેવલે બની ગયો ને, પણ પછી બનાવવા જ પડે.
આ શું છે? હે
આડો આ મશીન,
છે કાંઈ આમ
અને કહેવાય ધીરુભાઈ બાજરો,
હા મશીન. હે
બાજરો.
બાજુના ફાર્મમાં છે તે એને બાજરો કહેવાય.
હું વાત કરો છો? કેશો
એ ભાઈ તો ક્યાં કઈ બોલે છે?
ભાઈ કાંઈક બોલો ને, તમે તેમ કહેતા હતા બહાર જઈને હું કાંઈક બોલીશ.
હવે મૂડ વગર નું કામ નહીં યાર.
એ તો બહાર જઈને આ તો અંદર કરી ગયા હતા.
અંદર કરી ગયા હતા.
હવે તો કઈ સાંભળતું નથી. હાલો ને આપણે ચાર સિવાય
એ વાત અમારા થઈ ગઈ હા ભાઈ, સાચી વાત ને? ચાખો રાખે
અમારે ભૂરાભાઈને આજે થોડીક તકલીફ પડી છે, પણ
દિલને કષ્ટી પડી
દિલને થોડીક કષ્ટી પડી છે, પણ વાંધો આવે એમ નથી, કેમ કે અમે બધા
વાંધો આવે એવું લાગે.
આપણું બીજું પાત્ર મળી ગયું છે એટલે કઈ વાંધો નથી હવે.
દોસ્તારો થઈને એને સંભાળી લીધા છે, નકર ઉદાસ થઈને બેઠા હતા અમારા આવડા ભૂરાભાઈ.
જોતું તો એવું ન છે.
એવું છે એમને.
એકચ્યુઅલીમાં અમદાવાદનો 150 ફૂટ રિંગ રોડ સાંભળે છે,
આમ રે આમ રે છે લી થાર જાય લી.
બધી રાઈડ કરી લીધી છે ઓલરેડી.
તો દિલીપભાઈ તમે ગાડી રોક્યો ક્યાંક, આપણે ફોટા પાડીશું
તો અમારે ભૂરાભાઈ ફરમાઈશ દીધી છે,
આગળ હતા પુલ ઉપર રાખવી ને.
આગળ ક્યાંક આમ પુલ ઉપર.
હા
ઓલા તળાજા વાળા પુલે રાખી
હા, એવું
હા બસ એ લોકેશન એક નંબર છે ગાઈઝ.
તડકા
તડકાના ફોટા એમાં હું
તો બધાય બન્યા રહેજો વિડીયોમાં.
ખરાબ છે.
ફોટોગ્રાફર કોણ હે?
તું લે
તો પછી
અમારે યાર કુલદીપભાઈ હોય પછી ક્યાં મૂંઝાવાનું હોય.
કુલદીપભાઈ હોય કે આવું મૂંઝાવાનું નહીં ભાઈ. ફોટા પડી દે આપણને પાડી નાખે. પોસ્ટ કરવાની પોસ્ટ.
એ પોસ્ટ હું સીધી ડીપી જ મૂકી દેવાની, એવા ફોટા પડો.
તો તમને ઇન્સ્ટાગ્રામમાં અમારી પોસ્ટ જોવા મળી જશે, તો ત્યાં જઈને તમે બધા લાઈક કરી દેજો પોસ્ટને ને ફોલો કરતા, એટલે ફોલો કરી જ દેજો, કરતા નહીં એમને કરી જ દેજો.
આગામી દિવસોમાં આગામીમાં બસ આગામી એમની આગામી
ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં.
હા એમ.
લે કુકુર રશિયા.
એલા એલા એલા
કુકુ.
દોડ દોડ મિત્ર દોડ. આ શું કરી રહ્યો છે?
તેરે
રોડ એટલે રોડ, રોડ તો રહેવા
આમ કેવું એક નંબર લાગે. રિઝલ્ટ કેવું આવે દિલીપભાઈ?
બસ.
એ તે મેં ભગુડા કેમ પોગાડી દીધી મને નથી ખબર,
હા.
એ મારે રીલ્સ તો ઉતારે.
ઘડીકમાં ભગુડા પોગડી. હા, પણ આ બધું.